નમસ્તે, હું Jayesh Patel, Welcome Agrotech Industry Private Limited કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ ચૌદ બે બે હજાર પચીસ, બનાસકાંઠા જિલ્લાનું કયું ગામ આપનું?
બુરેઠા.
બુરેઠા.
હમ ભાભર.
કયો તાલુકો? ભાભર. હવે આપણે અહીંયા આગળ એક ભરતભાઈ ખેડૂત છે કે જેમને દિવેલાના પાકમાં મેઘાકીટ વાપરી. મેઘાકીટ વાપરતા એમને કેવું પરિણામ મળ્યું એમના મોઢે આપણે સાંભળીશું. ભરતભાઈ, ટોટલ કેટલી મેઘાકીટ તમે વાપરી આમાં?
ટોટલ અમે ચાર વાપરી.
ચાર મેઘાકીટ વાપરી.
ચાર. હમ દસ વીઘાનો.
કેટલા વીઘાનો? દસ વીઘા છે, એટલે ઓછી વાપરી છે.
હમ ઓછી વાપરી છે એમ.
બરાબર. કેવું પરિણામ લાગ્યું તમને મેઘાકીટનું?
ચાર મેગા કીટ વાપરી, એમાં પરિણામ સારું મળ્યું છે.
હમ હમ
કહેવાનો મતલબ આ વીઘે એક મેગા કીટ વાપરવાની જરૂર છે, પણ મેં નવેસરથી ચાર જ વાપરી છે, પણ પરિ- પરિણામ સારું મળ્યું છે.
બરાબર બરાબર. અત્યાર સુધી કેટલું ઉત્પાદન તમે આમાંથી દિવેલા?
અઠ્યાવીસ બોરી લઈ લીધા.
અઠ્યાવીસ બોરી તમે દસ વીઘામાંથી અત્યાર સુધી લઈ લીધા, બાકી બીજું તૈયાર છે.
લઈ લીધા, બીજું તૈયાર.
શું મેઘાકીટથી શું વિશેષ આમ પરિણામમાં?
મેગા કીટથી ફાયદો ઘણો થાય છે.
હમ બરાબર બરાબર બરાબર.
માળિયું સારી આવે છે, નવી ફૂટ સારી આવે છે મેગા કીટથી.
ડાળીઓ ખૂબ છે અને જેટલી ડાળી છે એટલી માળ છે, આપણે જોઈ રહ્યા છીએ આ દિવેલાની અંદર, અને ઊંચાઈ પણ ખૂબ સારી છે.
ડાળે બહુ પડે છે, એટલી માળ છે. હમ ઊંચાઈ સારી.
બરાબર ને? તો મેઘાકીટ વપરાય?
મેગા કીટ વપરાય. અને આ ખેતરમાં પંચાવનથી સાઠ વર્ષ થયા છે સાણિયું ખાતર નાખ્યા ને, પંચાવનથી સાઠ વર્ષ થયા ખાતર સાણિયું નાખ્યું જ નથી.
ઓહો, પંચાવન. બરાબર
આ મેગા કીટ વાપરી, આ એની આવક સારી મળી અમને.
બરાબર. આમ દર વર્ષે તમે કયું ખાતર વાપરતા?
ફાયદો. અમે ડીઈપી ને બહુ સારું, બહુ સારું.
ડીએપી કરતા મેઘાકીટમાં કેવું રહ્યું? સારું. તમે લેવા ગયા હતા શું?
અમે ડીઈપી નર્મદા ફોર્સ લેવા ગયા હતા, પણ પછી મેગા કીટ લાવી
બરાબર બરાબર બરાબર. ક્યાંથી લાવો છો તમે મેઘાકીટ?
ગોસેનથી.
ચોક્કસ પરિણામ મળ્યું?
ચોક્કસ ચોક્કસ
બીજા ખેડૂતોને ભલામણ કરાય મેઘાકીટ માટે?
કરાય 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 મેગા કીટ વાપ હા કરાય.
ચોક્કસ કરાય. હવે આગળ તમે ઉનાળુ કયા પાકો કરવાના?
ઉનાળો બાજરી.
બાજરી. બાજરીમાં પણ મેઘાકીટ વાપરશો?
હા વાપરે, ઘઉંમાં વાપરી, હવે બાજરીમાં વાપરશું.
બરાબર. ખેડૂત મિત્રો, મેઘાકીટ પચાસ કિલોની બેગ આવે છે, એમાં પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો છ અલગ અલગ બેગની અંદર આવી જાય છે. ભરતભાઈએ જેવું પરિણામ લીધું એવું ગુજરાતભરના તમામ વિસ્તારના દરેક પાકો મેઘાકીટનું પરિણામ મેળવ્યું છે અને ખૂબ સારા પરિણામ મળ્યા છે. તો ચોક્કસથી તમે આવનાર ઉનાળુ સિઝન બાજરી કે મગફળીમાં મેઘાકીટ અવશ્ય વાપરો અને જાતે જ તમે અનુભવ કરો કે મેઘાકીટનું શું પરિણામ છે. ઓકે, ધન્યવાદ, thank you.